નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર તાલુકાના જડોદર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપંચાયતમાં ખેડૂતો અને ખેતમજૂરોને ન્યાય અપાવવાના સ્લોગન સાથે યોજાઈ હતી. મહાપંચાયતમાં આપના પ્રદેશ નેતાઓ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક લોકો કિસાન મહાપંચાયતમાં પહોંચ્યા હતા. મહાપંચાયતમાં ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવાએ ભાજપ સરકારને આડે હાથ લીધા હતા. ખેડૂતોના મુદ્દે તેમજ ડ્રગ્સના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા હતા. માવસરી પોલીસે સણવાલ પાંડેસરા રોડ પરથી એક સ્વિફ્ટ ડિઝાયર કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. કાર્યવાહીમાં કુલ 5,64,238નો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં 2,54,238ની કિંમતના 657 નંગ વિદેશી દારૂ, બિયર ટીનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 10,000ની કિંમતના બે એન્ડ્રોઇડ મોબાઈલ ફોન અને 3 લાખની કિંમતની Swift Dzire car number RJ 39 CA 0908 પણ કબજે લેવામાં આવી છે. અંબાજી તીર્થ દર્શન સર્કિટ અંતર્ગત એલિસિયમ એડવેન્ચર બાઇકર્સ કોમ્યુનિટી 18થી વધુ બાઇકર્સ દ્વારા ધાર્મિક અને સાહસિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાની શરૂઆત અંબાજી તીર્થ દર્શન સર્કિટ કચેરીથી થઈ હતી, જ્યાં સૌ બાઇકર્સે અંબાજી તીર્થ વિશેની માહિતીસભર ડોક્યુમેન્ટરી નિહાળી. ત્યારબાદ તમામ બાઇકર્સે અંબાજી માતાજીના પવિત્ર મંદિરે દર્શન કરી આધ્યાત્મિક શાંતિનો વિશેષ અનુભવ કર્યો હતો. યાત્રા દરમિયાન બાઇકર્સે ગબ્બર પાછળ આવેલા સુંદર વ્યૂ પોઈન્ટની મુલાકાત લઈ કુદરતી સૌંદર્યનો અનોખો આનંદ અનુભવ્યો. ગુડા ગામ ખાતે ઐતિહાસિક એડવેન્ચર ટ્રેલનો રોમાંચક અનુભવ પણ મેળવ્યો હતો. થરાદ તાલુકાના જેટા ગામમાં દારૂબંધીને લઈ ગ્રામજનોએ એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં ગામમાંથી દારૂનું દૂષણ નાબૂદ કરવા માટે ગ્રામજનોએ પોલીસને બોલાવી બુટલેગરોની યાદી સુપ્રત કરી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય દેશી અને વિદેશી દારૂના દૂષણને દૂર કરવાનો તેમજ યુવાધનને બરબાદ થતું અટકાવવાનો હતો. ગ્રામજનો લાંબા સમયથી સમસ્યાથી પરેશાન હતા અને ગામમાં દારૂબંધી કડકપણે લાગુ કરવા માંગતા હતા. આયોજિત બેઠકમાં ગામના સરપંચ સહિત યુવાનો, આગેવાનો, વડીલો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સૌએ સર્વસંમતિથી દારૂબંધીને કડકપણે લાગુ કરવા સંકલ્પ કર્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Ogad તાલુકાના વડા ગામે શ્રી કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો, માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનો પ્રારંભ નાની બાલિકાઓના સ્વાગત ગીત સાથે દીપ પ્રાગટ્યથી થયો. ઉપસ્થિત સમાજના વડીલો અને આગેવાનોએ સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. રાજકોટના ગોંડલ તાલુકાના બિલિયાળામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગોલમાલ થતી હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. બારદાનમાં 35 કિલો 800 ગ્રામના બદલે ખેડૂત પાસેથી 36 કિલો 200 મગફળી લેવાતી હોવાનો દાવો કરાયો છે. ગોંડલ તાલુકામાં એક ખેડૂતે આક્ષેપ કર્યો છે કે આ ગેરરીતિને ખુલ્લી પાડવાનો પ્રયાસ કર્યો છે. 7થી 8 શખ્સોએ મારો મોબાઈલ ઝૂંટવી મારામારી કરી ધમકી આપી છે કે ગણેશ અને લાલા રાજ છે, રાજકુમાર જાટના હાલ થયા તેવા તારા થશે. હવામાન વિભાગના અહેવાલ મુજબ રાજ્યમાં તાપમાનમાં ફરી વધારો થતાં સામાન્ય ઠંડી નોંધાઈ રહી છે. નલિયાને પાછળ છોડી અમરેલી અને વડોદરામાં 16.8 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડા શહેર રહ્યા છે. રાજ્યમાં સૌથી ઠંડા શહેર રહેતા નલિયામાં 28 નવેમ્બરે લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે આજે 2.6 ડિગ્રી સેલ્સિયસ વધી 17.6 થયું છે. છેલ્લા 24 કલાકમાં કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી આસપાસનો વધારો થયો છે, તો મહાનગરોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ગુજરાતમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયા બાદ હવે વહીવટીતંત્રમાં પણ મોટા ફેરફારોના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે, જેમાં રાજ્ય સરકાર ડિસેમ્બર મહિનામાં પ્રથમ સપ્તાહમાં જ વ્યાપક સ્તરે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની બદલી કરી શકે છે. લાંબા સમયથી અટકેલી આ પ્રક્રિયા હવે વેગ પકડશે તેવી શક્યતા છે. આ બદલીઓ દ્વારા નવા મંત્રીઓને કાયમી પીએ અને પીએસ ફાળવવાની તેમજ પોલીસ વિભાગના લાંબા સમયથી વેઇટિંગમાં રહેલા અધિકારીઓને જિલ્લાઓમાં એસપી અથવા શહેરોમાં ડીસીપી જેવા મહત્વપૂર્ણ પદો પર નવી પોસ્ટિંગ આપવાની તૈયારી ચાલી રહી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
એક ઇંચ પણ જમીન વન વિભાગને આપવી નથી. ગીર નજીકથી ગોચર જમીન મામલે ત્રણ ગામના ખેડૂતોનો વિરોધ. જંગલ ખાતું જળ હોવાનો આક્ષેપ. જૂનાગઢ જિલ્લાના મેંદરડાથી સાસણ તરફ જતો રસ્તો, જે સ્ટેટ હાઈવે 26 પરના 3 કિલોમીટરના જંગલ પટ્ટાને 7 મીટર પહોળો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રોજેક્ટને ગીરસિંહ દર્શનના માર્ગ તરીકે મહત્વપૂર્ણ ગણવામાં આવી રહ્યો છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ ઇજનેર HR સાવલિયાએ માહિતી આપી હતી અને રસ્તાને પહોળો કરવા માટે વન વિભાગ પાસેથી જરૂરી જમીન મેળવવાની ઓનલાઈન દરખાસ્ત પરિવેશ પોર્ટલ પર સબમિટ કરવામાં આવી હતી.
દાંતા સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. હોસ્પિટલમાં કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ કાર્યરત ન હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. આ મામલે દાંતાના કોંગ્રેસના મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને છાતીમાં દુખાવો થતાં સિવિલમાં લાવવામાં આવ્યા, પરંતુ ઇન્સ્ટ્રુમેન્ટ બંધ હોવાથી તેમણે ખાનગી હોસ્પિટલ ખસેડવા પડ્યા. માહિતી અનુસાર દાંતામાં કોંગ્રેસ મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને છાતી અને હાથના ભાગે દુખાવો થતાં તેમને તાત્કાલિક દાંતા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા. હોસ્પિટલમાં ડોક્ટરની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ત્યાં કોઈ પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ સ્થિતિમાં નથી.